આવશે ઝીણકી એવી. હા, એમાં જો ઊભી થઈ ગઈ. હા, ડાયરેક્ટ ભડકી જાય. પાસે જાય એટલે આ તો ભડકી જાય. માનું તને આવડે નાકા પાડતા?
હા, પડે.
પાડી જજે એક.
પડે.
થાકી જાય પછી. બસ, વાહ ભાઈ વાહ, આવા નવા રીતે કામ કરતા રહ્યો. તો કઈ તું જો ફૂટું. હા, પાવડો તો લેતો જા જા ના કે ઓલું પાણી હેઠે નહીં ફૂગે. લેવાની છે વન ભોજનની. આજુબાજુ સર્વત્ર સર્વત્ર બધા વન એટલે કે આંબાઓ, અને એમાં આપણે હાલો હવે ચાલુ કરીએ ખાવાનું. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ આજના વ્લોગની માં તો આજ છે ધૂળેટી, એટલે કે રંગનું મહાપર્વ, અને ખાસ કરીને દ્વારકા ખાતે બહુ મોટો મહોત્સવ હોય. તો જય દ્વારકાધીશની જય બોલાય દે, જય દ્વારકાધીશ. અને આવી રીતના છે આવતું નવ વર્ષ આપણા બધાના જીવનમાં રંગ ભરી દે એવી છે એ શુભકામના. અને અત્યારે આવી ગયો છે આપણી પાસે હોળી અને ધૂળેટીનો જે કાલ હોળી હતી એનો પ્રસાદ છે માં.
પ્રસાદ છે માં.
હા, લઈ લ્યો પ્રસાદ, ખાઈ લ્યો. હા, તો એ તમને દેખાતી છે આજે છે એ ઘૂઘરી છે.
હા, હું તો હારા પૈસા લાગે. હમ.
જો આ હે ને પાઈકી હારી હો, નથી પાઈકી સૈણા ને ઘૂઘરી ને બધું હે ને હોળીમાં હાંજે રાખવામાં આવે, એટલે બધું તપી જાય અને પછી બફાઈ જાય ને પછી છે એ રાતે લગભગ એક દોઢ વાગ્યા લગનો ટુકડો હે પ્રસાદ આવતો હોય ગામમાં.
હમ. બહુ પાછું હે.
અને અત્યારે આપણે લેવા હતા વાડીએ, તો બધા ખાય છે પ્રસાદ. અને હાલો આપણે શરૂઆત કામ કરી તો આગળ આવશે લાઇટ. અને વાગી ગયા છે દસ, દસ વાગી ગયા વાર છે?
વાહ.
ઠીક, ચા પાણી પીવાઈ ગયા? હાલો તો બે કામ થઈ જાય, ચા પાણી પીવાઈ જાય, લાઇટ આવી જાય, પછી ચડાવશું આપણે પાણી. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની, અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાયજો, જેથી તમને જાણવા મળશે કાંઈક ને કાંઈક ખેતીવાડી વિશે નવું નવું. હાલો તો આવી ગઈ છે લાઇટ અને સીધે સીધું આઠ પોટે થઈને પાણી સડી ગયું ધોરીએ અને ઊભે પોટે થઈને અહીંયા ત્રણ રહ્યા, બાકીનું આ પડું રહ્યું પાવાનું એક. એટલે આગળ થોડીક વારમાં છે આ લગભગ ત્રણ તો આગળ પી જાય દસક મિનિટમાં, કારણ કે લાઇટ બહુ મોડી આવવા માંડી, નકર જે લાઇટ આઠ વાગે આવતી એ દસ વાગે આવવા માંડી, એટલે હમણાં ટાઈમ કફેર થઈ ગયો છે. હળરાટી બોલો પાણીની પણ એકાદ વાર તો હાંધો કાઢી નાખ્યો, ઘડી થોડા થોડી કરી નાખી મારી. તો હાલો ભાઈ, હવે પાણી ચાલુ થઈ ગયું છે એટલે આખો દી આપણે આઈને છે આપણી ધૂળેટી છે એ મનાવવાની છે. હા, પાણીથી જ. તો અત્યારે ત્રણ નાકા પાઈને બપોર ઓસારે તો પાણી પાણી વારવાનું છે, કારણ કે પેલું પાણ છે એટલે માથે માથે રહેવું પડે, એ મૂકીને જઈ ન શકે, કારણ કે ખપારીને બધું ફેરવવું પડે ક્યારેક ક્યારેક. તો હાલો હવે પાણી વારીએ અને કરીએ ધૂળેટીની મજા મજા.
તો તડકો જામ્યો હે જબરજસ્ત, એટલે કે ફૂલે ફૂલ. અને આઠ પોટામાં આની કોઈ પાણી ચડાવી દીધું છે કટકીમાં. તો ધીરે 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 આયલું આવે, કારણ કે અહીંથી આમ થઈને આડું જાય, એટલે આપણે બેઠા ઘડીક સાંયે અને આની કોઈનું બધું પી ગયું. તો ધીરે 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 એટલું પી જાય એટલે ભયો ભયો. તો મીઠા રણમાં ઓલો ખારા રણમાં મીઠી વીરડી એના જેવું છે. તો આમ તડકામાં એક મીઠો લીમડાનો સાયો. તો જમાવટ લીધી છે સાયા અને આપણે મજા આવે બેસવાની. તમે જોઈ શકો છો આ બાજુ પાણી હાલે, આ બાજુ એ સાયા બેઠા છે ઘડીક. એટલે બપોર થાય તો લગભગ થોડું ઘણું રહે, બાકી તો પી જાય. એટલે હાલે હે, ઉકલે હે પાણી સારું. એટલે નકર તો જો બહુ પાયલ ના હોય કે એવું હોય કોરા મોરું તો હજી નક્કી ના હોય, પણ જો કે આ તો પાણી છે આગળ આગળ વાયરું ત્યાં પૂગી ગયું. અહીંથી આમ આઠ પોટ જાય ને એટલે એમાં વાર લાગશે. સારું હાલો તો ઘડીક હવે અહીંયા સાંયે બેઠા અને પછી કંઈક છે એ કામકાજ જોયું જાય. તો હાલો ભાઈ, પાણી વારતા વારતા આપણે કરવાનું છે વન ભોજન. તો આવી ગયા છે શાક રોટલા, સાઈ સંભારા, ગરમા ગરમ મરચાં. તો જમાવટ લેવાની છે વન ભોજનની. આજુબાજુ સર્વત્ર સર્વત્ર બધા વન એટલે કે આંબાઓ, અને એમાં આપણે હાલો હવે ચાલુ કરીએ ખાવાનું. તો થઈ ગયા છે બપોર ટાણું. હાલો હવે જમી લઈએ અને મજા મજા તારે. રોટલા આવી ગયા, શાક આવી ગયા છે અને આ બાજુ તમે જોઈ શકો પાણી હાલે. એટલે હાઈ ક્લાસ છે એ ભોજન કરી લઈ, જેને આપણે વન ભોજન કહેવાય. હા, ખાસ કરીને જાય ઘણાય, નકર તો આપણે જવું નથી પડતું અહીં નહીં. સેઠ દસ વાગ્યાના વાગ્યા ત્યારે માંડ આવ્યા અને ઘડીક છે એ પોરો ખાઈ લઈએ, તા પાછું છે આગળ નાકું ભરાઈ જાય અને ચા પાણી પીને હાલો હવે હાલવું જ છે આપણે થોડીક વારમાં. પછી પહેલાં ઘડીક અહીં બેઠા જાય, વિશ્રામ લેતા જાય આસડી પાસે. હા હાલે ટબુડી બરાબર જો હાલે બાપો, ખાવાનું તને પહેલાં જોઈએ. હા, ખાતા શીખીને પછી મુઈ હાવ જરીકે આમ તેમ નથી કરતી, ખાતા જ રાખે ખાતા જ રાખે, આખું પેટ એનું ભરાઈ ગયું છે, એવી બધી હે એ ઓલી થઈ ગઈ છે. હા, આપણે મજા આવી ગઈ વાસલી. ઘડીક બેસીએ, હા, અને ખાવા. તો ઘડીક અહીં બેઠા નાગડી આવી જાય સા પાણી. તો હવે ખાજુડ કેવી છે? ઓહો, અહીંયા આવી છે, આવ્યું હો ભાઈ, કારું કારું કેવું હો પણ આ બરોબર વાડી માથે આવો પણ પૂછા. એ દાંત દેખાતી નહીં. હાલ આજે આને ખાતા નથી આવડતું. જો આખું મોઢું ભરાઈ ગયું, ગુદા હમણાં મોઢામાં પડ્યું રહે, ખાતા નથી આવડતું, કારણ કે ઓમ હાવ છે ઝીણકી એવી. હા, એમાં જો ઊભી થઈ ગઈ. હા, ડાયરેક્ટ ભડકી જાય પાસે જાય એટલે આ તો ભડકી જાય, બાકી ભેં ભડકી જાય. હા, કારણ કે એને હે ને અજાણું લાગે, કોઈ માણા પાસે ન આવતું હોય ને એટલે. બાકી જો હે ને કારુંઢી એટલે કારુંઢી હો, બાકી કાંઈ ઘટે નહીં. હાલે બાપુ, હજી શું છે, કોઈ પાસે હીરાતી નથી ને લેવાય નથી થતી. ઘડીક ઘડીક આવતો હોય માનવ તો રમાડતો હોય, બાકી તો એમને એકલી એકલી જ આટા ટેલા કરતી હોય અહીંથી આમ અહીંથી આમ. જો જો હવે બાકી મોઢું એનું. હાલો આપણે પાણીનું ચાલુ કરીએ. તો ખરેખર આજ પાણી બહુ વીકલું, એનું કારણ છે સેટ વાંથી ચાલુ કર્યું હતું તો આજે અટાણે હજી સાડા ત્રણ જેવો ટાઈમ થયો, ઘાએ ઘા પી ગયું, પણ પાણી આવે એટલું ધોરિયો છૂટે આખો, પણ હળે રાત બોલે જાય છે. જો હજી હેઠા થોડુંક સેટું છે, લગભગ આગળ ત્રણ ક્યારા રહ્યા એટલે આગળ હજી કલાકમાં કલાક તો થાય કે ન થાય પી જાય, પંદર મિનિટ ક્યારે ભરાઈ જાય, બાકી મકાઈને બધું બોરી દે આગળ. તો સડાવી દીધું છે અને કોઈ હવે મગ બીજવાનો, પણ અમારા કામ તો હે છોકરો એ કામ કરે છે. વાહ મારો દીકરો વાહ, ડાયો બહુ એ માનું તને આવડે નાકા પાડતા?
હા, પડે.
પાડી જજે એક,
પડે.
થાકી જાય પછી. બસ વાહ ભાઈ વાહ, આવા નવા રીતે કામ કરતા રહ્યો એટલે તમારું શરીર સારું રહે અને સ્ફૂર્તિ રહે. તો શું છે, અને પગમાં ન લાગે ધ્યાન રાખજે ખાસ. બાકી આ પાણી તો આમ સીધું આઠ પોટે વહી જાય આગળ સીધું. અને આજ તો ગિરનારે ચોખ્ખું સડક જેવું દેખાય એવું માનો. કેમ રાખી દે ખંભે પાવડો રાખી દે, કેવોક લાગે છે? હા અસલ ખેડૂત. બસ લેને બે તો ઘણાય, પછી છે ને ઉપાડ લઈ બે ત્રણ. જો જેવા ફૂટું એક કામ કરી જા, ધોયડો જાય તો કઈ તું જો ફૂટું. હા પાવડો તો લેતો જા, જા ના કે ઓલું પાણી હેઠે નહીં ફૂગે. થોડી ધોઈ હળી કાંઈ બહુ ટેકો કરે માર માનો. એક ઠેકાણ ફૂટી ગયું છે.